નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના કિશનવાડી વુડાના મકાન બળિયાદેવ મંદિર પાસે વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા મહાનગર કિશનવાડી પ્રખંડ દ્વારા સર્વરોગ નિદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સર્વરોગ નિદાન શિબિરનું આયોજન વિનામૂલ્યે રાખવામાં આવ્યું હતું, જેમાં ત્યાંના સ્થાનિક રહીશોએ લાભ લીધો હતો. આ સર્વરોગ નિદાન શિબિરમાં તમામ પ્રકારના ટેસ્ટ કરવામાં આવ્યા હતા. આ શિબિરમાં એસએસજી હોસ્પિટલના ડોક્ટરો દ્વારા સેવા આપવામાં આવી હતી.
હું પોતે ડૉક્ટર આશા વગડિયા, અહીં કિશનવાડી એરિયામાં રાખવામાં આવ્યો છે કેમ્પ અને નરેશભાઈ માછી જે છે અહીંના કાર્યકર્તા, એમના દ્વારા ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યો છે. એસએસજી હોસ્પિટલથી અમે અલગ અલગ ડૉક્ટર છે, બીજા અલગ એરિયાના પણ છે, બરાબર. અને અહીં જે નોર્મલી તો અમે સિમ્ટોમેટિકલી જ ટ્રીટમેન્ટ આપીએ છીએ, કેમ કે અહીં, હા, પણ અહીંથી અમને પેશન્ટ વધારે કોઈ સિરિયસ લાગે તો પછી અમે એસએસજી હોસ્પિટલ અને જે એરિયામાં રહેતો હોય પેશન્ટ એના નિયરર જે પણ ડૉક્ટર હોય ત્યાં અમે રિફર કરીએ છીએ. બાકી હાલ અમે ટ્રીટમેન્ટ ખાલી સિમ્ટોમેટિક કરીએ છીએ, કોઈ સિરિયસ દવા નથી આપી રહ્યા, કેમ કે એના માટે અમારી પાસે હમણાં એટલું નથી, બરાબર.
કઈ કઈ પ્રકારના તમે દર્દીઓની તપાસ કરી રહ્યા છો?
સિમ્પલ કફના આવે છે, શરદી ખાંસીના આવે છે, મોટા ભાગે જોઈન્ટ પેનના વધારે આવે છે જે ફિમેલ્સ હોય છે એના અંદર, અને વીકનેસવાળા આવે છે. ઓલરેડી અમને બીપી ડાયાબિટીસ દવા તો ચાલતી જ હોય છે, એટલે એ તો એ લોકો રેગ્યુલરલી પોતાની લેતા જ હોય છે.
આપનો પરિચય.
Doctor Asha Vagadia, S S G hospital.
આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા મહાનગર દ્વારા કિશનવાડી પ્રખંડમાં અ, મેડિકલ ચેકઅપનો કેમ્પ રાખવામાં આવ્યો છે અને સેવા વસ્તી વિભાગમાં રાખવામાં આવ્યો છે, જેથી બધાને લાભ મળે.
કેટલા લોકોએ અહીંયા અહીંયા લાભ લીધો હશે?
કમસે કમ પચાસથી સાઠ જણનો લાભ લીધો છે. હજુ કમસે કમ ઘણી સંખ્યામાં લોકો આપણે જોડાય એવી આશા રાખીએ છીએ હજુ અમે.
કેટલા વાગ્યા આ કેમ્પ ચાલશે?
કેમ્પ બપોરે નવથી, સવારના નવથી બપોરને એક વાગ્યા સુધી ચાલશે.
કેટલા વાગે?
મારું માછી નરેશ, વિશ્વ હિન્દુ પરિષદ કિશોરી પ્રખંડ અધ્યક્ષ.